ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા બંધ તેની મહત્તમ સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ પર પહોંચી ગઈ છે. ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમના તેર દરવાજા ખોલી હજુ બે લાખ તોતેર હજાર નવસો ક્યુસેક પાણીની આવક આવી રહી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. નર્મદા બંધ તેની મહત્તમ સપાટીએ પહોંચવામાં ત્રણ પોઈન્ટ બે મીટર બાકી છે. હાલ રૂલ લેવલ મેન્ટેન કરવા માટે નવ ગેટ ખોલી એક પોઈન્ટ એકાવન લાખ ક્યુસેક પાણી નર્મદામાં છોડાઈ રહ્યું છે. છેલ્લા બે દિવસમાં પાણીની સપાટીમાં બે પોઈન્ટ પાંત્રીસ મીટરનો વધારો થયો છે. નર્મદા સરદાર સરોવર બાકી રહેલી ત્રણ પોઈન્ટ બે મીટરની સપાટી પણ ભરાઈ શકે છે. હાલ સપાટી સ્થિર જોવા મળી રહી છે, જેની આવક બે લાખ તોતેર હજાર નવસો છે. રૂલ લેવલ મેન્ટેન કરવાથી નવ દરવાજા ખોલવા પડ્યા છે. સતત વધતી સપાટી અને ઉપરથી છોડવામાં આવતા પાણી પર નર્મદા નિગમ એલર્ટ થઈ ગયું છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા બે દિવસથી નવ ગેટ ખોલી એક લાખ એકાવન હજાર નવસો છોતેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને નેવું હજાર ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ પાણીની આવક સતત વધી રહી છે એવું નર્મદા નિગમના સૂત્રો દ્વારા માહિતી મળી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં બે દિવસમાં ધીમો ધીમો વધારો નોંધાયો છે. પાણીની સપાટી બે પોઈન્ટ પાંત્રીસ મીટર વધી છે. નર્મદા નદીના કાંઠાના ગામો ભરૂચ અને નર્મદાના એંસી જેટલા છે, તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભરૂચની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ભરૂચના નીચાણવાળા વિસ્તારોના રહીશોને પણ સલામતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે. નર્મદા નદીના કાંઠાના ગામો ભરૂચ અને નર્મદાના એંસી જેટલા છે, તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભરૂચની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારમાં પાંચ લાખ ક્યુસેક જેટલું પાણી વધુ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવે તો કદાચ ભરૂચ અને ભરૂચના નીચાણવાળા વિસ્તારોના રહીશોને પણ સલામતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતું હોય નદી કાંઠાના કિનારે આવેલા ગામના લોકોને નદી કિનારે ન જાય તેવી સૂચના આપવામાં આવી છે. વધુમાં કોઈ પણ નુકસાનની ઘટના બને તો તાત્કાલિક જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરવા પણ જણાવવામાં આવ્યું છે.
ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે સરદાર સરોવર બંધના નવ દરવાજા એક પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવ્યા છે, જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં પાણી વહેશે. ઇન્ચાર્જ કલેક્ટર મમતા હિરપરાએ જણાવ્યું કે વડોદરા જિલ્લામાં narmada nadi કિનારાના શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના કુલ પચીસ ગામોમાં તકેદારી અને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ ગામોના તલાટી અને તાલુકાના લાયઝન અધિકારીઓને મુખ્ય મથક પર હાજર રહી આગમચેતીના પગલાં લેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી અને નંદેરિયા, શિનોર તાલુકાના અંબાલી, બારકલ, દિવેર, માલસર, દરિયાપુરા, મોલેથા, ઝાંઝડ, કંજેડા, શિનોર, માંડવા, સુરાશામળ તથા કરજણ તાલુકાના પુરા, આલમપુરા, રાજલી, લીલાઈપુરા, નાની કોરલ, મોટી કોરલ, જૂના સાયર, સાગરોલ, ઓજ, સેમજ, દેલવાડા, અરજપુરા ગામોનો સમાવેશ આમાં થાય છે. narmada ડેમમાંથી પાણી છોડવાની શક્યતાઓને ધ્યાને રાખીને આ ત્રણેય તાલુકાના છવ્વીસ ગામોના નાગરિકોને નદીના પટમાં ન જવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સરદાર સરોવરના બંધના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ના થાય તે માટે સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. આપત્તિના સમયે one zero double seven number ઉપર સંપર્ક કરી શકો છો. narmada ડેમમાંથી પાણી છોડવાની શક્યતાઓને ધ્યાને રાખીને આ ત્રણેય તાલુકાના છવ્વીસ ગામોના નાગરિકોને નદીના પટમાં ન જવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. વધારે પગલાં લેવામાં પણ આવ્યા છે, પરંતુ આપત્તિ વ્યવસ્થાના મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવા સાથે સાથે સમય સંકટ સમયે કામ આવે એવા વન ઝીરો ડબલ સેવન નંબરનો ઉપયોગ વારંવાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. સતત વધતી જતી પાણીની સપાટી અને ઉપરથી છોડવામાં આવતા પાણી પર narmada નિગમ એલર્ટ થઈ ગયું છે. narmada કંટ્રોલ ઓથોરિટી દ્વારા આજે સવારે છ કલાકે પાંચ ગેટ ખોલી એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. બાદમાં નવ વાગે અને ચાર ગેટ ખોલવામાં આવ્યા છે. હાલ narmada ડેમના નવ દરવાજા ખોલી એક પોઈન્ટ સત્તાવન લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, એટલે આજે કોઈ પણ સમયે narmada ડેમના બીજા દરવાજા ખોલવાની ફરજ પડી શકે છે એવું narmada નિગમના સૂત્રો દ્વારા માહિતી મળી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.